નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાં અચાનક બેભાન થઈ ગયા બાદ મોત થવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ડિંડોલીમાં ધોરણ 10નો વિદ્યાર્થી ઘર નજીક જ બેભાન થઈ ગયા બાદ મોતને ભેટ્યો હતો. ઉધનામાં વાળ કપાવવા માટે જઈ રહેલા યુવકનું રસ્તામાં છાતીમાં દુખાવો થયા બાદ બેભાન થતાં મોત થયું હતું. ડિંડોલી વિસ્તારમાં સાઈ દર્શન સોસાયટીમાં રહેતા ઈશ્વરભાઈ ભિલાડાનો 15 વર્ષીય પુત્ર સોન લિંબાયત લીલગરી સર્કલ પાસે સ્કૂલ ધોરણ 10માં અભ્યાસ કરતો હતો. ગણપતિથી ઘરે આવતી વેળા માત્ર 100 ફૂટ દૂર જ એકાએક બેભાન થઈ ઢળી પડ્યો હતો. તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લઈ જવાયો હતો. ફરજ પરના તબીબીએ જોઈ તપાસી તેને મૃત જાહેર કર્યો હતો. ડિંડોલી પોલીસ તપાસ કરી રહી છે. બીજા બનાવમાં ઉધના વિસ્તારમાં વિજયનગર 2માં રહેતા સંતોષભાઈ પાટીલ સવારે વાળ કપાવવા માટે જઈ રહ્યા હતા. દરમિયાન રસ્તામાં જ બેભાન થઈ ઢળી પડ્યા હતા, જેથી તેમને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબીએ જોઈ તપાસી તેમને મૃત જાહેર કર્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.